નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીજીસીબી બેંક સામે, New Station Road, Bhuj. Ketu Mehta, nine four zero eight six one nine four five one.
અત્યંત ધ્રુણાસ્પદ બનાવ. એક ફોરેસ્ટ અધિકારી ઉપર પત્ની અને બાળકોની હત્યાનો આરોપ. ઘર પાસે જ ઊંડો ખાડો કરી ત્રણ લાશને દાટી દીધી હતી.
ભાવનગરમાં પત્ની, પુત્રી, પુત્રનો ટ્રિપલ મર્ડર કેસનો આરોપી ઝડપાયો. પરિવારનો મોભી એવા વન વિભાગમાં એસીએફ તરીકે ફરજ બજાવતા શૈલેષ ખાંદલાએ પત્ની અને બે બાળકોની હત્યા કરી હતી. પત્ની અને બે બાળકોની હત્યા કરી લાશને ઘર નજીક દાટી દીધી હતી અને બાદમાં ત્રણેય લોકો ગુમ થયા અંગે ફરિયાદ નોંધાવી હતી. ભાવનગરના તળાજા રોડ પર આવેલા ઘાસના દંગા તરીકે ઓળખાતા ફોરેસ્ટ કોલોનીમાંથી પુત્ર, પુત્રી અને માતા સહિત ત્રણ લોકોના મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ હતી. અગાઉ પતિ દ્વારા પત્ની અને બાળકો ગુમ થયા અંગે ભરતનગર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, જે બાદ આજુબાજુના લોકોની તીવ્ર દુર્ગંધની ફરિયાદ અને પોલીસને મળેલી ગુપ્ત બાતમીના આધારે તપાસ કરી ઘાસના ગોડાઉન નજીક ખોદકામ કરતા ગુમ થયેલ ત્રણેય વ્યક્તિઓના મૃતદેહ મળી આવ્યા હતા. પોલીસે ત્રણેય મૃતદેહને પીએમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી હતી, જેમાં પોલીસને પહેલાથી જ વન વિભાગમાં એસીએફ તરીકે ફરજ બજાવતા શૈલેષ ખાંદલાએ પોતાના પરિવારની હત્યા કર્યાની શંકા હતી જ, તેથી પોલીસે એ દિશામાં તપાસ કરી હતી. ભાવનગર શહેરમાં ગઈ સાત તારીખના ફોરેસ્ટ વિભાગમાં એસીએફ તરીકે ફરજ બજાવતા શૈલેષ ખાંભલા નામના વ્યક્તિએ ભરતનગર પોલીસ મથકમાં અરજી કરી હતી કે ગઈ પાંચ તારીખથી તેમના ધર્મપત્ની નયનાબેન, પુત્ર ભવ્ય અને પુત્રી પૃથા એ ત્રણેય સુરત પોતાના બા બાપુજી સાથે રહેતા હોય અને દિવાળી કરવા અહીંયા ભાવનગર તેમની પાસે આવ્યા હતા અને પાંચ તારીખના રોજ પોતે નોકરીએ સવારે ગયેલા અને બપોરે બે વાગ્યે પરત આવતા ક્વાર્ટર પર તાળું માર્યું હતું અને ઘર ખોલતા તેની અંદર પત્નીના અને બાળકોના કપડાં કે પત્ની કે બાળક હાજર ન હતા. તુરંત તેમણે તેમના શાળાને સુરત ફોન કરી પૂછતા કે મારા પત્નીને બાળકો ત્યાં આવેલ છે, તો તેમને ના કહેતા અન્ય જગ્યાઓ પર શોધખોળ કરી હતી, પરંતુ તેઓ ન મળતા આખરે ભાવનગર પોલીસ મથકમાં સાત તારીખના રોજ અરજી કરી હતી. ભાવનગરના વિસ્તરણ વિભાગમાં એસીએફ તરીકે ફરજ બજાવતા અધિકારી શૈલેષભાઈ બચુભાઈ ખાંભલા અગાઉ આરએફઓ તરીકે દાહોદ, જૂનાગઢના મેંદરડા અને ફરી દાહોદ ખાતે ફરજ બજાવી ચૂક્યા છે. જેઓની એક વર્ષ અગાઉ એસીએફ તરીકે પ્રમોશન સાથે ભાવનગર બદલી કરવામાં આવી હતી. પત્ની નયનાબેન અને તેર વર્ષીય પુત્રી પૃથા તેમજ નવ વર્ષીય પુત્ર ભવ્ય સુરત ખાતે રહેતા હતા. જેઓ દિવાળીના વેકેશનને લઈને ભાવનગર આવ્યા હતા. શૈલેષ ખાંભલાએ ધર્મપત્ની અને બાળકો ખોવાયાની સાત તારીખે ભરતનગર પોલીસ મથકમાં અરજી કરી હતી, જેને લઈને ભાવનગર પોલીસ શોધખોળ શરૂ કરી હતી. પોલીસ શોધખોળ ચલાવી રહી હતી એ દરમિયાન ભાવનગરના રબારી સમાજ દ્વારા પણ ભાવનગર એસપીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કે શૈલેષભાઈ ખાંભલાના ધર્મપત્ની અને બાળકોને પાંચ તારીખથી ગુમ થયેલા હોય તેની શોધ કરવામાં આવે. આખરે ભાવનગર પોલીસે ઘટનાની ગંભીરતાને લઈને તપાસ હાથ ધરતા ગઈકાલે ભાવનગર પોલીસને ગુપ્ત બાતમી મળી હતી કે ભાવનગર ફોરેસ્ટ ક્વાર્ટરની બાજુમાં કોઈ વ્યક્તિ દ્વારા જેસીબીથી ખાડો કરી શંકાસ્પદ કામગીરી કરવામાં આવેલ છે. આ બાતમીના આધારે પોલીસ વિભાગ દ્વારા તપાસ હાથ ધરતા આ જગ્યા પર અતિ દુર્ગંધ અને વાસ મારતા પોલીસે પંચ સાથે રાખીને ડોગ સ્ક્વોડ દ્વારા તપાસ કરતા આખરે ખાડામાંથી બાંધેલી હાલતમાં પત્ની નયનાબેન, દીકરી પૃથા અને પુત્ર ભવ્ય સહિત ત્રણેયની લાશ મળી આવી હતી. જેના પગલે ભાવનગર પોલીસ દ્વારા લાશનો કબજો લઈ ભાવનગર સર ટી હોસ્પિટલ ખાતે પીએમ માટે મોકલી દેવામાં આવ્યા છે. જો કે પત્ની અને બાળકો ગુમ થયા અંગે ફરિયાદ દાખલ કરનાર પતિ શૈલેષ ખાંભલા હાલ ફરાર હોય તેણે જ ત્રણેયની હત્યા કરી હોવાની શંકા સેવાઈ રહી હતી. ઘટના બાદ હત્યારાને શોધવા તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. ભાવનગર જિલ્લા પોલીસ કમિશનર નીતેશ પાંડેએ જણાવ્યું કે ભાવનગર ફોરેસ્ટ કોલોનીમાં ખાડામાં દાટેલી હાલતમાં ત્રણ મૃતદેહ મળી આવતા તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. આખરે પોલીસે પરિવારને સુરત મળવા પહોંચી ગયેલા આરોપીને ઝડપી લીધો છે. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે.
ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight.
દર્શક મિત્રો, આજે તારીખ સત્તર નવેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.